વાત કરીએ વિદ્યાર્થીઓની કે જેમના સર્વાંગી વિકાસ માટે અભ્યાસ ઉપરાંત ક્યાંક ઇતર પ્રવૃત્તિ પણ એટલી જ મહત્ત્વની છે અને બાળકોમાં જે સર્જનાત્મક શક્તિ છે એ બહાર આવે અને અન્ય વિષયોમાં તેમની રુચિ વધે, આવા આશયથી અમદાવાદના નવરંગપુરા ખાતે આવેલ એઈએસ એજી સ્કૂલ દ્વારા એજ્યુકેશન વેવ ટુ થાઉઝન્ડ twenty સિક્સનું બે દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું. કયા પ્રકારનું આ આયોજન હતું, આવો કરીએ એક નજર.
અમદાવાદની એઈએસ એજી સ્કૂલ દ્વારા બે દિવસીય એજ્યુકેશન વેવ બે હજાર છવ્વીસનું આયોજન કરવામાં આવ્યું હતું. એઈએસ એજી સ્કૂલ દ્વારા બે દિવસીય એજ્યુ વેવ બે હજાર છવ્વીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે તન્મય વ્યાસ હાજર રહ્યા હતા. આઠસોથી વધુ બાળકો દ્વારા તેમાં ભાગ લેવામાં આવ્યો હતો, જ્યારે જુદા જુદા બસોથી પણ વધુ પ્રોજેક્ટ પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. આ પ્રદર્શનમાં મુખ્યત્વે ભારત દેશના દરેક રાજ્યની વિશેષતાઓ દર્શાવતા મોડલ્સ અને ચાર્ટ્સ તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં ભારતના ભવ્ય સાંસ્કૃતિક વારસાની ઝાંખી સાથે સાથે આધુનિક ભારતમાં વિકસિત દરેક રાજ્યના વિખ્યાત સમુદ્રકાંઠા, મંદિરો, શૈક્ષણિક સંસ્થાનો, પ્રદૂષણ અને કચરાનું વૈજ્ઞાનિક રીતે પ્રબંધન, પ્રાણીઓમાં અનુકૂલન, રણની દુનિયા તથા વાહન વ્યવહાર તેમજ સરકારની વિવિધ યોજનાઓ દર્શાવવામાં આવી હતી.
સી, અત્યારે જે રીતના પણ અ, હું જોઈ રહ્યો છું કે એસએચ ખારાવાલાની અંદર સ્ટુડન્ટ્સ ત્રીજા ધોરણથી લઈને આઠમા ધોરણ સુધીના એટલા બધા ઉત્સાહપૂર્વક ભારતના જુદા જુદા રાજ્યોને એમણે રિપ્રેઝેન્ટ કર્યા છે. એની કલ્ચર, એની ટેકનોલોજી, એનું આર્ટ ફોર્મ, આ બધું જોઈને ખરેખર ખૂબ એવું લાગે છે કે એક નવા અધ્યાયમાં આપણે બધા કદાચ પ્રવેશ કરી રહ્યા છે, કે જ્યાં ચોપડીઓનું પુસ્તકિયું જ્ઞાન એને સાઈડમાં રાખી અને જો આ રીતે પ્રોજેક્ટ્સ કરી કરી અને છોકરાઓને ભણાવવામાં આવે તો ખૂબ ઉત્સાહપૂર્વક એ લોકોને ઘણું બધું યાદ રહે છે. જે રીતે મેં બધા પ્રોજેક્ટ્સ જોયા તે રીતે એવું લાગે છે કે એ લોકોમાં ઘણી બધી ક્ષમતા ખૂબ છે અને ટીચર્સ જે રીતે એને બહાર કાઢી રહ્યા છે તે રીતે ખરેખર સરાહનીય છે.
આ પ્રોજેક્ટ અમે લોકોએ ટ્રાય કર્યું છે કે મોસ્ટલી આઉટ ઓફ કોસ્ટ થાય. અમે લોકોએ વેસ્ટ થર્મોકોલ્સ, વેસ્ટ કાર્ડબોર્ડ્સ અને એનાથી જ બનાવ્યો છે. અમારા બધાનું ટીમ વર્ક છે અને mostly thirty thirty five to thirty six આવર્સમાં બની ગયું, એટલે આશરે એક બે દિવસમાં બની ગયો છે અમારો પ્રોજેક્ટ. આ જાખુ ટેમ્પલ છે. આ શિમલાનું હાઈએસ્ટ પીક છે, જે જાખુ હિલ પર આવેલું છે. આની એ વિશેષતા છે કે જે હનુ- રામાયણમાં જ્યારે હનુમાનજી આવ્યા હતા ને સંજીવની બુટી શોધવા, તો ત્યારે એ હા- આ હિલ પર રેસ્ટ કર્યો હતો અને એમની આ મૂર્તિ છે હનુમાનજીની, જે આખા ઇન્ડિયામાં સૌથી ટોલેસ્ટ મૂર્તિ છે, વન ઝીરો એટ ફીટ ઉપર. આ આઈઆઈએમ સિરમોર છે, એ એ- એનો રેન્ક ફિફ્ટી ફર્સ્ટ આવે છે ઓલ ઓવર ઇન્ડિયા મેનેજમેન્ટમાં. અને આ કાલકા શિમલા રેલવે ટ્રેક છે, અ, એને ટોય ટ્રેન પણ કહેવામાં આવે છે. એ એક યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ છે.
વર્કિંગ મોડલમાં કેટલાકમાં ઇડુક્કી ડેમ, કુરુક્ષેત્રનું મેદાન, ઇન્ડિયા ચાઇના બોર્ડર, શિમલામાં આવેલું જાખુ ટેમ્પલ, એકસો આઠ ફૂટ ઊંચી હનુમાનજીની મૂર્તિ ઉપરાંત સ્પેસ સ્ટેશન બનાવવામાં આવ્યું હતું.
અમારે એપ્રોક્સિમેટલી આઠસો વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો છે. આજના એડ્યુવેવ ટ્વેન્ટી ટ્વેન્ટી સિક્સ થીમ છે Incredible India, Bullock Cart to Bullet Train. આની પાછળનો હેતુ એ છે કે દરેક વિદ્યાર્થીને ખ્યાલ આવે કે આપણા અ, આપણા ભારતમાં એન્શન્ટ ટાઈમથી કેટલો ગ્રોથ આવી રહ્યો છે. આજે આપણે હાઈટેક સિટીમાં વસી રહ્યા છે, પણ એમાં દરેક વિદ્યાર્થી કે દરેક વ્યક્તિનો પુરુષાર્થ છે. એ જ વસ્તુ આજે અમે અમારા ઇવેન્ટમાં પોર્ટ્રેટ કરી રહ્યા.
છઠ્ઠા ધોરણમાં ભણું છું અને મારું ડિવિઝન છે બી. અમે લોકોએ, હું, હાર્વી, આશ્વી અને અંશે મળીને આખો પ્રોજેક્ટ બનાવ્યો છે. એના માટે અમને બહુ મહેનત લાગી છે. વોટરફોલમાં અમે થોડીક અ, મહેનત બહુ લાગી છે, પણ અમે બધું જાતે, બધું ટ્રીઝ બધું જ અમે રેડીમેડ હાથ જાતે બનાવ્યું છે. માઉન્ટેન્સ છે, ટ્રીઝ છે, બધું જ અમે જાતે બનાવેલું છે. વે- વે- અમે વેસ્ટ આઉટ ઓફ વેસ્ટ બનાવવાનો ટ્રાય કરેલો છે આ પ્રોજેક્ટમાં.
વિદ્યાર્થીઓમાં પણ ખૂબ જ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો હતો, જ્યારે દેશના જુદા જુદા રાજ્યોમાંથી આવેલા ધાર્મિક મંદિરો તેમજ ડેમ ઉપરાંત ત્યાંની સંસ્કૃતિ પ્રોજેક્ટ તેમજ ચાર્ટ રૂપે પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે રિપોર્ટર બ્રિજેશ દવે, અમદાવાદ.